ભીંડો તૈયાર છે, મસાલેદાર ભીંડો. તેને આપણે સર્વ કર્યો છે. તમે જોઈ શકો છો, બહુ સરસ બન્યો છે. એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો અને તમે રોટલી સાથે જમી શકો છો. મેં રોટલી અને ભીંડો લીધો છે. આની સાથે બાજરીનો રોટલો પણ બહુ સરસ લાગે છે. દહીંવાળો મસાલેદાર ભીંડો તૈયાર છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલનું નામ ચટપટી વાનગી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આજે આપણે મસાલેદાર ભરેલો આખો ભીંડો બનાવવાનો છે. તે માટે મેં ભીંડો ધોઈ નાખ્યો છે અને એને કોરો કરી લીધો છે. હવે તેને કટ કરી લઈશું આપણે. ભીંડાને હવે આપણે કટ કરી લઈશું. આ રીતના તેને આપણે સુધારી લઈશું. હવે તેનો ચેકો આ રીતના કરશું. આપણે મસાલો તેની અંદર ભરવાનો છે. હવે તેને કટ કરી લઈશું આ રીતના, સરસ રીતના. બસ આ રીતના આપણે તેને બધો સુધારી લઈશું. હવે આપણે આ લસણ લીધું છે અને તેમાં સિંગ લીધી છે અને તેની આપણે પેસ્ટ બનાવવાની છે. તેને સરસ રીતના પેસ્ટ બસ હવે આ રીતના આપણે તેને પેસ્ટ બનાવી લઈશું, એકદમ ક્રશ કરી લઈશું. તેને આપણે મસાલો બનાવવાનો છે. આ રીતના આપણે સરસ રીતના સિંગ અને આદું લીધું છે. તમારે જે મરચાં આદું એડ કરવા હોય તો તમે કરી શકો છો. હવે તેમાં આપણે ગાંઠિયા ઉમેરીશું, તેની પર પેસ્ટ બનાવી લઈશું. ગાંઠિયા નાખવાથી તમારું શાક સ્વાદિષ્ટ બનશે, સરસ બનશે. આ મેં મસાલા લીધા છે, ધાણા જીરું છે, હળદર છે અને મરચું છે. જે આપણે આદુ, લસણ, ગાંઠિયા અને સિંગને જે પેસ્ટ બનાવી હતી, હવે તેમાં આપણે મરચું ઉમેરીશું. જે પ્રમાણમાં તમે તીખું ખાતા હોય એ પ્રમાણમાં તમારે મરચું લેવાનું. અહીંયા હું 4 ચમચી લઉં છું. 500 ભીંડો છે, તેમાં મેં 4 ચમચી ઉમેરી છે. હળદર 1 ચમચી નાખીશું નાની, ધાણા જીરું 1 ચમચી, 1 ચમચી મેં મીઠું લીધું છે. તમારે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. હવે આમાં તેલ ઉમેરશું આપણે 3 ચમચી અને થોડું પાણી ઉમેરીશું, થોડું. હવે તેને આપણે મિક્સ કરી લઈશું હાથ વડે. એકદમ સરસ રીતે તેને આપણે મિક્સ કરીને મસાલો તૈયાર કરીશું. આ રીતના જરૂરથી બનાવજો, મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ બને છે.
આપણો મસાલો તૈયાર છે. હવે આપણે ભીંડો લઈશું અને તેને આ રીતના આપણે જો ખોલીને ધીરે ધીરે આપણે આપણો મસાલો તૈયાર કર્યો છે ને તેને અંદર ભરી દઈશું. આ રીતના સરસ રીતના તમારે બધા આ રીતના સરસ રીતના આપણે તૈયાર કરી લઈશું. જો આ રીતના સરસ રીતના આપણે તેને તૈયાર કરી લેવાના અને થોડુંક દાબી દેવાનું આ રીતના. જો હવે આપણો ભીંડો ભરીને મસાલેદાર ભીંડો તૈયાર છે. હવે તેમાં આપણે તેલ નાખીને થોડી વાર માટે આપણે પકાવી લઈશું. તે માટે આપણે તેમાં 3 ચમચી તેલ ઉમેરીશું. 3 ચમચી તેલ નાખ્યું છે અને હવે તેને આપણે થોડી વાર ચડવા દઈશું. તેને વચ્ચે વચ્ચે થોડી વાર આપણે હલાવી લઈશું. જો આ રીતના આપણે તેને સરસ રીતના મિક્સ કરી લઈશું. તેમાં હવે આપણે થોડો ચડી ગયો છે એટલે તેમાં 2 ચમચી આપણે દહીં નાખીશું. તેમાં આપણે 4 ચમચી દહીં ઉમેર્યું છે. દહીં મોડું છે એટલે મેં 4 ચમચી નાખ્યું છે. ખાટું હોય તો આપણે 2 ચમચી નાખીશું. હવે આ રીતના મિક્સ કરી લઈશું સરસ રીતના. તમે જોઈ શકો છો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે 4 ચમચી પાણી ઉમેરીશું. મિક્સ કરી લઈશું. હવે થોડી વાર માટે તેને આપણે ઢાંકીને ચડવા દઈશું. હવે આપણે જોઈ લઈશું આપણું શાક તૈયાર છે. જો તમે જોઈ શકો છો બહુ સરસ રીતના ચડી ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે, કલર પણ આવી ગયો છે. એકવારથી જરૂરથી બનાવજો, બહુ સરસ બને છે. હવે તે આપણે ગેસ બંધ કરી દઈશું. જોઈ શકો છો ભીંડો તૈયાર છે, મસાલેદાર ભીંડો. તેને આપણે સર્વ કર્યો છે. તમે જોઈ શકો છો બહુ સરસ બન્યો છે. એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો અને તમે રોટલી સાથે જમી શકો છો. મેં રોટલી અને ભીંડો લીધો છે. આની સાથે બાજરીનો રોટલો પણ બહુ સરસ લાગે છે. દહીંવાળો મસાલેદાર ભીંડો તૈયાર છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલનું નામ ચટપટી વાનગી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.